એમાંથી જે પ્રમેય પૂછી શકાય એવું છે કે જેની પ્રોબેબિલિટી હાઈ છે, આઈએમપી છે, એવો જે પ્રમેય છે એ છે પ્રમેય આઠ પોઈન્ટ એક. બરાબર, એવો જે પ્રમેય છે એ છે આઠ પોઈન્ટ એક. એક સેકન્ડ બેટા. ચાલો આગળ વધીએ. સમાંતર બાજુ ચતુષ્કોણનો કોઈ પણ વિકર્ણ તેનું બે એકરૂપ ત્રિકોણોમાં વિભાજન કરે છે. ઓકે, હવે અહીંયા પ્રશ્ન એવો છે કે સમાંતર બાજુ ચતુષ્કોણ નો કોઈ પણ વિકર્ણ, એટલે પહેલા તો સમાંતર બાજુ ચતુષ્કોણ મેં તમને વ્યાખ્યામાં સમજાવ્યું હતું કે સમાંતર બાજુ ચતુષ્કોણ કોને કહેવાય. જે ચતુષ્કોણની સામસામેની બંને જોડ સમાંતર હોય, આ જોડે સમાંતર છે, આ જોડે સમાંતર છે, અને આપણે સમાંતર બાજુ ચતુષ્કોણ કહીએ છીએ. બરાબર છે. ચાલો, તો આ સમાંતર બાજુ ચતુષ્કોણનો કોઈ એક વિકર્ણ, કોઈ એક વિકર્ણ છે, કોઈ એક વિકર્ણ આપણે આ લઈએ ભાઈ. ચાલો, અત્યારે આ વિકર્ણ લીધો છે, કોઈ એક વિકર્ણ લી વિકર્ણ એટલે મેં તમને ત્યારે સમજાવ્યું હતું કે સામ સામેના શિરોબિંદુઓને જોડતા, સામ સામેના શિરોબિંદુઓને જોડતો એક રેખાખંડ હોય એને વિકર્ણ કહેવાય. ચાલો નામકરણ કરી દઈએ, એ બી સી અને ડી. એટલે ચતુષ્કોણ એબીસીડી કેવો છે? સમાંતર બાજુ. પ્રમેય આવે એટલે મેં તમને સાતમા ચેપ્ટર વખતે, છઠ્ઠા ચેપ્ટર વખતે સમજાવ્યું હતું કે પ્રમેય આવે એટલે એના ત્રણ ભિન્ન અંગો છે. ત્રણ અંગો છે પ્રમેયના: પક્ષ, સાધ્ય અને સાબિતી. મારા કલેજાઓ, પક્ષ એટલે જે વસ્તુ આપેલી છે તે, પક્ષ એટલે જે વસ્તુ આપેલી છે તે. શું આપ્યું છે? તો કે આપેલ ચતુષ્કોણ એબીસીડી એ કેવો છે? સમાંતર બાજુ ચતુષ્કોણ છે. ખાલી એટલું જ આપ્યું છે. સમાંતર બાજુ ચતુષ્કોણનો કોઈ એક વિકર્ણ તેનું બે એકરૂપ ત્રિકોણોમાં વિભાજન કરે. શું સાબિત શું કરવાનું છે? તો કે બે એકરૂપ ત્રિકોણોમાં વિભાજન થાય છે ને એ આપણે સાબિત કરવાનું છે. બે એકરૂપ ત્રિકોણોમાં વિભાજન થાય છે ને એ આપણે સાબિત કરવાનું છે. એટલે કે બી એ સી જે આ ત્રિકોણ દેખાય છે અને ડી સી એ જે ત્રિકોણ દેખાય છે, આ બે ત્રિકોણ એને એકરૂપ સાબિત કરવાના છે. એટલે કે ત્રિકોણ બી એ સી એકરૂપ ત્રિકોણ આ બીએસી છે, એકરૂપ ત્રિકોણ ડીસીએ છે. ચાલો, હવે આવશે સાબિતી. હવે આવશે સાબિતી. સાબિતીમાં શું કરવાનું? બહુ મસ્ત મજાનો કન્સેપ્ટ છે. ચેપ્ટર નંબર સાત નો સંદર્ભ, ચેપ્ટર નંબર સાત નો સંદર્ભ લેવાનો છે. ચાલો સર, આપનો સ્ટુડિયો ક્યાં આવેલો છે? તેજસભાઈ પૂછે છે. બેટા, સુરતની અંદર આવેલો છે. ગૂગલ મેપમાં સર્ચ કરો યુથ વિદ્યાકુલ. સાબિતી, સાબિતી માટે એક સરસ મજાનો કન્સેપ્ટ સમજો. આ ખૂણો અને આ ખૂણો બે સરખો થશે, કારણ કે જો આ એન બને છે, શું બને છે? આ એન બને છે. એન એટલે યુગ્મ, આપણે ઝેડ બનતો હતો ને, આ એસ બનતો હતો, તો એવી જ રીતે આમ એન બનતો હોય તો કયો યુગ્મ કોણ? એટલે આ ત્રિકોણનો આ ખૂણો, આ ત્રિકોણનો આ ખૂણો. ચાલો, ખૂણો બીએસી આકૃતિમાં બે ત્રિકોણ કયા કયા? ત્રિકોણ બીએસી અને ત્રિકોણ ડીસીએ માટે વિચારતા કયા બે ખૂણા છે ભાઈ? તો કે ખૂણો બીએસી બીએસી ડીસીએ. ઓકે, શું કામ? યુગ્મ કોણની જોડ છે આ ખૂણો. હવે આ બાજુ બેમાં આવે, જો એસી બરાબર એસી. શું કામ? તો કે બેમાં આવે છે, એટલે કે એને કહેવાય સામાન્ય બાજુ, જે બેમાં આવતી હોય. ચાલો બેટા, આ આ ત્રિકોણમાં આ ખૂણો અને આ ત્રિકોણમાં આ ખૂણો, જો આમ એસ બને છે, એસ, આ બે સમાંતર, આની છેદિકા યુગ્મ કોણ સરખા હોય, એટલે કે ખૂણો બીસીએ બરાબર ખૂણો ડીએસી, બીસીએ ડીએસી, એટલે કે શું કામ? કે યુગ્મ કોણ. જરા નજર અહીંયા કરો ને તો ખ્યાલ આવે, આ ખૂણો છે, વચ્ચે બાજુ છે અને આ ખૂણો છે. ખૂબ આખું શરત લાગશે. કઈ શરત લાગશે? તો કે ખૂબ આખું શરત પરથી.
ખૂબાખૂ શરત પરથી, ખૂબાખૂ શરત પરથી હું બે ત્રિકોણ કહી દઉં એકરૂપ. ત્રિકોણ બીએસી એકરૂપ ત્રિકોણ બીએસસી ડીસીએ. અને એ જ તો આપણે સાબિત કરવાનો હતો ને, પ્રમેય પૂરો થઈ ગયો. શું સાબિત કરવાનું? એ જ બીએસસી ડીસી એકરૂપ. ખૂબ આખું શરત લગાડી દો, ખતમ, પ્રમેય પૂરો થઈ ગયો ભાઈ. મોસ્ટ આઈએમપી પ્રમેય of this chapter. Most I M P પ્રમેય. સ્ક્રીનશોટ લેવો છે? હાલો, લઈ લો સ્ક્રીનશોટ ભાઈ.